તાલીમ કેમ્પની અંદર છે ને કેટલીક વસ્તુ કૌંસ બહારની કહી શકાય, જે મેં તમને કહી દીધી. જ્યારે વિડીયોની અંદર જે સાંભળે છે એને કૌંસમાં રહેલા અધિકારો શીખવાડવા પડે, કૌંસ બહારના શીખવાડી શકાય નહીં. એટલે તાલીમ કેમ્પમાં આવવાથી અહીંયા આપણે જે સામાન્ય ક્ષતિ સુધારીએ છીએ, ઘણી વખત અસામાન્ય ક્ષતિનો સુધારો પણ થઈ શકે, જે મેં તમને સમજાવી દીધો, જે જાહેરમાં બોલવા લાયક થતો નથી. સરકારનો પરિપત્ર છે.
અરજી કેવી રીતે કરશો? અરજદારનું નામ.
આ વારંવાર તમને શું કામ શીખવાડું છું? હવે તમે કોઈ પણ પ્રકારની અરજી કરવી હોય ને તો આટલી બધી અરજીના નમૂનાઓ પરથી તમે ગમે પ્રકારની અરજી કરતા થઈ જાઓ કે અરજીનું હાર્દ જળવાઈ જવું જોઈએ. અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, પતિ, સંબોધન કોને કરવાની છે? મામલતદારને તો મામલતદારને, પ્રાંતને હોય તો પ્રાંતને, ડેપ્યુટી કલેક્ટર, DLR, SLR જેને કરતા હોય ને અહીંયા આપણે પ્રાંતને કરશું. તો પ્રાંત સાહેબ શ્રી, તાલુકો ખાલી જગ્યા. રેવન્યુ રેકર્ડ 7/12માં સામાન્ય ક્ષતિ સુધારો કરવા બાબત લખવાનો તો સામાન્ય જ છે, અસામાન્ય નથી લખવાનો કરાવતા હો તો. મહેરબાન સાહેબ શ્રી, સહી બારા સાત નંબર અરજ કરવાની કે હવે તમારામાં સવિને સાત લખ્યું હોય તો હાલે, બે એક જ છે. હા, જિલ્લો ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યા, હેક્ટર ખાલી જગ્યા, ખાતા નંબરથી જમીન ધારણ કરીએ છીએ. અમારી ખેતીની જમીનમાં હવે શું સુધારો છે કરવો જોઈએ 7/12/8ના રેકર્ડમાં? તો કે અમારું નામ ખાલી જગ્યા ચાલે છે, બરોબર? એમાં ખાલી જગ્યા પ્રકારનો આધાર કાર્ડ મુજબનો સામાન્ય ક્ષતિ સુધારો કરવાનો થાય છે, જેથી અમને લોન ઉપાડવામાં, રેવન્યુ ટાઇટલ મેળવવાના, ડિજિટલ ઓળખ મેળવવાના, ફાર્મર આઈડી મેળવવામાં મુશ્કેલી પડે છે. આ સર્ક્યુલર ફાર્મર આઈડી માટે આવ્યો હતો. હવે ફાર્મર આઈડી માટે નીકળી ગયો, સર્ક્યુલર પાછો ખેંચાણો નથી. ખબર છે ને, ફાર્મર આઈડીમાં સામાન્ય ક્ષતિ હોય, રમણીકભાઈનું રમણીકલાલ હોય તો હાલતું નહોતું, મેચ નહોતું થતું. હવે સરકારી સોફ્ટવેરમાં કાઢી નાખ્યું, મેચ થઈ જાય. પણ એ મેચ કરવાનું સરકારે આ સર્ક્યુલર બહાર પાડ્યો છે કે સામાન્ય ક્ષતિ કરી દેવી, પણ સર્ક્યુલર હજી અમલમાં છે, એટલે સામાન્ય ક્ષતિઓ સુધારો થઈ શકશે. કારણ કે ભવિષ્યમાં સરકારે ઈચ્છે છે કે સામાન્ય ક્ષતિઓ નીકળશે તો જ એવું ટાઇટલ બધું પકડાશે. એટલે સામાન્ય ક્ષતિ સુધારો ચાલુ છે. એમાં તમારે જે કામ કરાવવું હોય એ કરાવી લેવાનું. અમારું આધાર કાર્ડ મુજબ ખાલી જગ્યા નામ છે, એ નામથી રેવન્યુ રેકર્ડમાં 7/12/8માં સુધારો કરવા. યાદ રાખજો, આમાં સત્તા પ્રકાર નથી સુધારો કરવાનો, આમાં ખેતરના નામનો સુધારો નથી કરવાનો. આ તમારા વ્યક્તિગત બાબતની જ વાત છે. આ બધા અરજીના પ્રકાર સમજજો, એક જ અરજીમાં બધું દાબવાનું નથી, બધું કન્ટેન્ટ અલગ અલગ છે. અત્યારે તમે દાખલા તરીકે નીચે ખાધા એ હલવો ખાધો, હલવો નહીં પણ શું ખાધું? લચકો ખાધો. તો કાલ બપોરે જે છે એ શું ખાવાનું છે? શીરો, સુખડી ખાવું. તો આ બધું સ્વીટ અલગ અલગ થયું ને, એ એક થતું નથી. એમ આ બધી આઈટમ તમને અલગ અલગ શીખવાડું છું. આ સ્વીટ જ છે તમારા માટે બધી. સ્થળ, અરજદારનું નામ, 7/12/8ની નકલ, હકપત્રક, આધાર કાર્ડ, સોગંદનામું. સોગંદનામું ફરજિયાત. સમરથ કહો નહીં દોષ ગોસાઈ, તે કીધું એટલે મેં કરી દીધું. સમજાણું? અધિકારી શું કહે? સામાન્ય.